ખ્રિસ્તી મિશનરી દ્વારા ચાલતા ધર્માંતરણની પાઠશાળાનો ભાંડાફોડ થયો. આદિવાસી સમાજના પચાસ કરતાં વધારે યુવક યુવતીઓને ટાર્ગેટ કરી વટાડ કરવામાં નડિયાદ લવાયા. સેમિનારના બહાને ભરચક હિન્દુ વિસ્તારમાં ધર્મ પરિવર્તનનું અફીણ ઘોળવામાં આવ્યું. હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોને આશીર્વાદ સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન હાલેલુયા અને જય ઈસુ જેવા શબ્દો સંભળાતા તેઓએ સ્થળ મુલાકાત લીધી હતી, જ્યાં ધર્મ પરિવર્તનની કામગીરી અંગે જાણકારી મળી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સંસ્થા હેઠળ ખ્રિસ્તી પ્રાર્થના અને બાઇબલના પાઠ દ્વારા ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સંસ્થા દ્વારા દાહોદ અને અન્ય જિલ્લાઓના પછાત વર્ગના લોકોને નડિયાદમાં લાવીને ખ્રિસ્તી પ્રાર્થના તથા બાઇબલનું જ્ઞાન આપવામાં આવતું હતું. આ અંગે હિન્દુ ધર્મ સેનાના કાર્યકરોએ નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે પહોંચીને ફરિયાદ નોંધાવી હતી અને કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી હતી. હિન્દુ ધર્મસેના અધ્યક્ષ રાજન ત્રિપાઠીની રેડમાં બહાર આવ્યો ખુલાસો. નડિયાદ પશ્ચિમ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ તપાસ બાદ હજુ પણ ઘણા ખુલાસા બહાર આવશે. આશિષ મહેતા, નડિયાદ.
જી, આપનો પરિચય?
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મસેના ગુજરાતનો પ્રમુખ છું.
જી, આજે શું ઘટના બની?
આ ગઈકાલની ઘટના છે. ગઈકાલે બપોરે અમે અહીંથી નીકળતા હતા ત્યાં મિશન રોડ ઉપર જનતા સોસાયટીની સામે કોમન પ્લોટમાં કંઈક બૂમો સંભળાઈ. બૂમો સંભળાઈ એટલે અમે ઉતર્યા જોવા કે શું ચાલી રહ્યું છે, તો અંદર ચાલીસથી પચાસ યુવાન યુવતીઓ કંઈક એ લોકો પ્રાર્થના કરતા હતા અને નીચે આરોટતા હતા એક બે જણા. એટલે અમે એને પૂછ્યું કે ભાઈ, આ શું કરો છો? એટલે અમે આયોજક છે સ્ટીવનભાઈ, એમને કહ્યું કે અમે અમારી પૂજા કરીએ છીએ. લોકો, આ છોકરા કોણ છે? તો કે બધા અમારા ધર્મના છે. તો મેં છોકરાને પૂછ્યું કે એ લોકો તો આદિવાસી છે, છોકરાઓ તો બધા ઓગણીસ વર્ષના, વીસ વર્ષના, પાંચ છ તો કદાચ ચૌદ પંદર વર્ષના જ છે. એ લોકોને અહીંયા લોભ લાલચ આપીને, બહેલાઈ ફૂસલાઈને અહીંયા તમને સ્વર્ગ મળશે, તમને તમારું જીવન સુખી થશે, તમને આગળ ભવિષ્યમાં તમને સુખી કરીશું, એવી લાલચ આપીને અહીંયા બોલાવીને પછી એમને ધર્મ પરિવર્તન કરાવે છે. દરેક દીકરા દીકરી ઓગણીસ વર્ષના છે. અને મારું મારી બસ એક જ વિનંતી છે, પોલીસને મેં જાણ કરી છે, પોલીસ ગઈકાલે એક્ટિવ છે, એફઆઈઆર ફાટી ગઈ છે, અત્યારે પંચનામું ચાલી રહ્યું છે. પણ મારે મીડિયાના માધ્યમથી એક વાત એવી કહેવી છે કે અમે કોઈનો ધર્મ બદલાવતા નથી, તમે પણ અમારો ધર્મ ના બદલાવશો. તમે ખ્રિશ્ચન છો, તમે ખ્રિશ્ચનની પૂજા પદ્ધતિ પ્રમાણે તમે રહો, તમારા ઈસુ ભગવાન છે, તમે એમની પૂજા કરો, અમે એમનો વિરોધ નહીં કરતા. અમારા પણ ભગવાન છે, મહાદેવ છે, અમને અમારી પૂજા કરવા દો. આ રીતે મોટા પાયે તમે ધર્મ પરિવર્તન કરી રહ્યા છો, આ ગેરવ્યાજબી છે. એ આ દેશમાં ક્યારે ચલાવી લેવામાં નહીં આવે. અને હિન્દુ ધર્મ આવતા દિવસોમાં આવી જેટલી એજન્સીઓ, જેટલા એજન્ટો છે એ બધા શોધી શોધીને સીધા કરીશું અને મારી મારીને એમને મોકલીશું. જ્યાં એ લોકો રહે છે ને, જ્યાંથી પૈસા આવે ત્યાં મોકલીશું. બાકી આ દેશમાં રહેવું હશે તો શાંતિથી રહો, તમે તમારો ધર્મ ચલાવો, અમે અમારો ચલાવીએ, પણ શાંતિથી રહો. પરિવર્તન ધર્મનું ક્યારે કરાવશો નહીં, એ ખોટું છે, ખોટું છે અને ખોટું છે.